એ તો સારું વસ્તુ છે કે મેં બધું ત્યાગીને મારી નોકરી મારું સારું જે જીવન હતું ત્યાગીને પાછો હું મારા વતનની સેવા કરવા આવ્યો છું એટલે હું અહીંયા વલસાડનો જ વતની છું વલસાડ લોકસભાનો વતની છું ને વાસદાનો વતની છું ને હવે પૂરું જીવનભર અહીંયા જ રહીશ એટલે અમારું જે શિષ્ટ નેતૃત્વ એ પણ મારું જે ચેન કર્યું છે એ અહીંયા લોકલ લોકલ ઉમેદવાર તરીકે જ કર્યું છે કે અને વિજેતા બનવા પછી જેમ કીધું હું હું વલસાડમાં વલસાડમાં જ જ રહીશ મારું ઘર હશે દરેક વિધાનસભાનો પ્રવાસ પણ કરીશ અને એમને જ્યારે પણ સમસ્યા હોય મને વલસાડ આવીને મળી શકે છે એટલે હું ચોવીસ કલાક ત્રણસો દિવસ અહીંયા વલસાડ લોકસભામાં હાજર રહીશ એવી પણ વાતો ચાલતી હતી કેટલાક લોકો નારાજ ધરમપુરમાં કોઈ નારાજ નથી અમારા બધા કાર્યકર્તાઓ બધા અમારા આગેવાનો આગેવાનો અમારી સાથે કંધેથી કંધે મિલાવીને ઉભા રહેલા છે અને મને બહુ અને મોદી સાહેબને બહુ મોટી પ્રચંડ બહુમતી સાથે જીતાવાના છે